ધરમપુર તાલુકાના નાની કોરવડ ગામના પાંત્રીસ વર્ષીય ઈસમ વીજ થાંભલા પરથી નીચે પટકાતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. ધરમપુર તાલુકાના નાની કોરવડ ગામના મૂળગામ ફળિયા ખાતે રહેતા જયેશભાઈ ઉર્ફે જહી શિવાભાઈ સાપટા, ઉંમર વર્ષ પાંત્રીસના લગ્ન નાની કોરવડ ધનોકી ફળિયા ખાતે રહેતી સવિતાબેન સાથે થયા હતા. તેઓના સુખી દાંપત્ય જીવન દરમિયાન ત્રણ સંતાનનું સુખ મળ્યું હતું, પરંતુ જે બાદ બંને વચ્ચે અવારનવાર તકરાર ઊભી થતા ચાર વર્ષ અગાઉ સમાજ રાહે છૂટાછેડા લઈ લીધા હતા. છેલ્લા પાંચ માસથી જયેશ ધરમપુર તાલુકાની મોહના કાવચાડી ગામની અન્નુબેન સાથે પતિ પત્ની તરીકે સાથે રહેતા હતા. રવિવારની રાત્રિએ જયેશ તેમના ઘરના પાછળના ભાગે આવેલ બંધ વીજના થાંભલા ઉપર ચડી ગયો હતો, જે બાબતની જાણ થતાં ઘરના સભ્યો દોડી ગયા હતા. સ્થળ પર પહોંચતા વીજના થાંભલા નીચે જયેશ બેભાન અવસ્થામાં નજરે પડ્યો હતો. ઘરના સભ્યોએ ઇમરજન્સી એકસો આઠમાં જયેશને સ્ટેટ હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં સારવાર આપી વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં રિફર કરાયો હતો, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.